નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું આજના સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જી હા મિત્રો, વાત કરીએ તો સોનામાં વધતા ભાવની તેજ રફતાર જે છે એ હવે ધીમી પડતી જોવા મળી રહી છે. એટલે કે સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે ઘટતું જ જોવા મળી રહ્યું છે. જો મિત્રો તમે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો અને ઘણા બધા મિત્રો જે છે એ લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સૌથી વધારે સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે. એ લોકોને સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાની ખરીદી તો કરવી જ પડતી હોય છે. જો મિત્રો તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી તમારા શહેરનું નામ કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. જ્યારે મિત્રો આજની વાત કરીએ તો મિત્રો સોનું ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું હતું, જે સોનાની કિંમતોમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે અને રેકોર્ડ ઊંચાઈએથી સોનાના ભાવ જે છે એ મિત્રો ઘટતા જ જોવા મળી રહ્યા છે. તો આજે શું રહ્યા ગુજરાતના શહેરોની અંદર સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો સોનું જે છે એ મિત્રો રિપોર્ટ પ્રમાણે વાત કરીએ તો આગામી દિવસોમાં હજુ પણ સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી શકે છે. અને હાલમાં વાત કરીએ તો મિત્રો સોનાનો ભાવ જે છે એ સતત ઘટીને સોનું જે છે એ મિત્રો સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. તો હાલ વાત કરીએ તો મિત્રો આગામી દિવસોમાં જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે સૌથી કિંમતી ધાતુ સોનું એ ઘટી રહ્યું છે. તો આજના તાજા ભાવની વાત કરીએ તો મિત્રો બાવીસ કેરેટ સોનાની અંદર આજે એક ગ્રામ સોનાની કિંમત ગુજરાતના શહેરોમાં આઠ હજાર સાતસો ને ચોપન રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું સત્યાસી હજાર પાંચસો ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ પંચોતેર હજાર ચારસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો બાવીસ કેરેટ સોનામાં તો ફરીથી ઘટાડો નોંધાયો છે અને હવે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનું નવ હજાર પાંચસો ને પચાસ રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ સોનું પંચાણું હજાર પાંચસોમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ પંચાવન હજારમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો સોનાની સાથે ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીની ચમક પણ ઝાંખી પડતી જોવા મળી રહી છે અને ચાંદીના ભાવ જે એક લાખની સપાટીએ પહોંચી ગયા હતા, જે ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે એક ગ્રામ ચાંદીની કિંમત સત્તાણું રૂપિયા, જ્યારે દસ ગ્રામ ચાંદી નવસો ને ઓગણએંસીમાં, જ્યારે સો ગ્રામ ચાંદી નવ હજાર સાતસો ને નેવુંમાં અને એક કિલો ચાંદીની કિંમત સત્તાણું હજાર નવસો રૂપિયા જોવા મળી રહી છે. તો મિત્રો હવે આગામી દિવસોના ટાર્ગેટની વાત કરીએ તો છેલ્લા ઘણા બધા દિવસોથી એટલે કે છેલ્લા અગિયાર દિવસથી સોનાના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ મિત્રો પાંચ હજાર એકસો ને છેતાલીસ રૂપિયા સુધીનો ઘટાડો સોનાના ભાવમાં જોવા મળી રહ્યો છે.
તો મિત્રો, જો આપણે ચાંદીની વાત કરીએ તો તેની કિંમતોમાં છ હજાર ને આઠસો રૂપિયાનો ઘટાડો નોંધાયો છે અને બાવીસ એપ્રિલના રોજ સોનાનો ભાવ જે છે એ મિત્રો નવ્વાણું હજારની સપાટીએ પહોંચી ગયો હતો. જે સોનું જે છે એ મિત્રો એક લાખની ઉપર સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું હતું. તો જે વધતા સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને આ સોનાની કિંમતોની અંદર વધારો શેના કારણે થતો હોય છે જેની વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટની અંદર તેજીનો માહોલ જોવા મળતો હોય છે, જેના કારણે શેર બજારના રોકાણકારો જે છે એ મિત્રો સોના તરફ વળી અને સોનાની કિંમતોમાં રોકાણ કરતા હોય છે. તો જે સોનાની કિંમતોની અંદર રોકાણ કરવા માટે સોનાની ખરીદી કરતા હોય છે તો સોનાની માંગમાં વધારો થતો હોય છે અને સોનાની માંગની અંદર વધારો જોવા મળે તો મિત્રો સોનાની કિંમતોમાં વધારો થતો હોય છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, યુએસ ડોલરની અંદર નબળાઈ જોવા મળે તો પણ સોનાની કિંમતોની અંદર વધારો થતો હોય છે. અને હાલ અત્યારની વાત કરીએ તો મિત્રો, ડોલર જે છે એ દિવસે ને દિવસે મજબૂત થતો જોવા મળી રહ્યો છે, જેના કારણે સોનાના ભાવમાં હાલ અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, સોનાના ભાવમાં વધતા ભાવની તેજ રફતાર જે છે એ હવે ધીમી પડતી જોવા મળી રહી છે અને હાલમાં સોનાનો ભાવ જે છે એ મિત્રો ત્રણ હજાર બસો ને પચાસ ડોલરે ટ્રેડ થતો જોવા મળી રહ્યો છે. અને ઓલ ટાઈમ વાત કરીએ તો મિત્રો, લગભગ સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. એ જોઈને ઘણા બધા લોકો જે છે એ કહી રહ્યા છે કે આગામી દિવસોમાં હજુ પણ સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો લગ્ન માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી છે. જ્યારે મિત્રો, ભૂ રાજકીય તણાવ તેમજ કેન્દ્રીય બેંકો દ્વારા ભારે સોનાની ખરીદી અને વૈશ્વિક અનિશ્ચિતતાના કારણે સોનાની ડિમાન્ડમાં વધારો થયો છે. પરંતુ બે હજાર પચીસમાં ડોનાલ્ડ ટ્રમ્પના દ્વારા જાહેરાત કરેલા ટેરિફિકના કારણે ફેબ્રુઆરી બે હજાર પચીસ પછી સોનાના ભાવમાં વધુ તેજી આવી હતી. પરંતુ ત્યારબાદ વાત કરીએ તો મિત્રો, અમેરિકા અને ચીન વચ્ચે વેપાર તણાવના કારણે સોનાના ભાવની અંદર રોકાણકારો જે છે એ વધતા જોવા મળી રહ્યા છે, જેના કારણે સોનાની માંગ જે છે એ મિત્રો દિવસે ને દિવસે વધતી જોવા મળી રહી છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતો જે ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહે છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો ચાંદી જે છે એ મિત્રો મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. તો ઘણા બધા મિત્રો સોનું મોંઘું થવાના કારણે અઢાર કેરેટ સોનાની પણ ખરીદી કરી રહ્યા છે. જી હા મિત્રો, વાત કરીએ તો જે લોકોને લગ્ન માટે સોનું ખરીદવું છે અને સોનાનો ભાવ જે છે એ મિત્રો હાલ અત્યાર સુધી મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો હતો સોનાનો ભાવ. તો મિત્રો, હાલ તો સોનું ઘટતું જોવા મળી રહ્યું છે, પરંતુ પાછળના દિવસોમાં જ્યારે સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો હતો એ સમયે ઘણા બધા લોકો જે છે એ સોનાના દાગીના બનાવતા હોય છે. જેમ કે વાત કરીએ તો સોનાના હાર, સોનાના બ્રેસલેટ, સોનાની બુટ્ટી, સોનાની વીંટી જેવા ઘણા બધા સોનાના દાગીના બનાવી લોકો જે છે એ પહેરવાનું પસંદ કરતા હોય છે અને સૌથી વધારે લગ્ન માટે સોનાની ખરીદી કરતા હોય છે. તો સોનું મોંઘું થવાના કારણે અઢાર કેરેટ સોનામાંથી દાગીના બનાવી રહ્યા છે. જો મિત્રો આગામી દિવસોની વાત કરીએ તો આગામી દિવસોમાં આજે પણ સોનું જે છે એ હવે દિવસે ને દિવસે ઘટતું જોવા મળી રહ્યું છે. એ જોઈને લોકો કહી રહ્યા છે કે હજુ પણ સોનાના ભાવમાં ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો કેન્દ્રીય બેંકો દ્વારા સોનાની ખરીદી કરવામાં આવી રહી છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો સોનાના ભાવ જે છે એ આંતરરાષ્ટ્રીય લેવલ સાથે સંબંધ ધરાવતા હોય છે અને આંતરરાષ્ટ્રીય લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જ જોવા મળતું હોય છે. દાખલા તરીકે વાત કરીએ તો હાલ મિત્રો અત્યારે ભારત અને પાકિસ્તાન વચ્ચે વધતા તણાવના કારણે પણ ચીન તાઇવાનના યુદ્ધ, હમાસ ઇઝરાયલના યુદ્ધ, ભારત પાકિસ્તાનના યુદ્ધ, જેના કારણે સૌથી વધારે અસર સોનાની કિંમતોને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જ જોવા મળતું હોય છે. જ્યારે વાત કરીએ તો મિત્રો આગામી દિવસોમાં હમાસ અને ઇઝરાયલ યુદ્ધ યુદ્ધ સર્જાયું હતું ત્યારે સોનાની કિંમતોમાં સતત વધારો જોવા મળી રહ્યો હતો અને સોનું જે છે એ મિત્રો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જ જોવા મળી રહ્યું હતું. જો કે વાત કરીએ તો મિત્રો વૈશ્વિક બજારમાં અનિશ્ચિતતા જોવા મળે તો પણ સોનાની કિંમતોને અસર થતી હોય છે અને યુએસ ફેડ રિઝર્વ દ્વારા દેવામાં સંકટનો સોનાના ભાવમાં ફરી વધારો થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો બે હજાર ચોવીસની સાલની વાત કરીએ તો ત્રીસ ટકાથી પણ વધુનો ઉછાળો બે હજાર ચોવીસમાં જોવા મળ્યો હતો અને બે હજાર પચીસની વાત કરીએ તો મિત્રો બે હજાર પચીસની શરૂઆતથી ચાર મહિનાની અંદર સોનું જે છે એ મિત્રો એક લાખની સપાટી વટાવી ચૂક્યું હતું અને અત્યારે એ સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. જો મિત્રો તમે આગામી સમયમાં સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સૌથી કિંમતી ધાતુ આ પીળી ધાતુ સોનું છે અને મિત્રો સોનાની કિંમતોમાં તાત્કાલિક વધારો અને ઘટાડો જોવા મળતો હોય છે. તો સૌથી મહત્વના મુદ્દાઓની વાત કરીએ તો મિત્રો જો શેર માર્કેટની અંદર તેજી જોવા મળે, યુએસ ડોલરની અંદર મજબૂતાઈનો માહોલ જોવા મળે, સોનાની માંગની અંદર ઘટાડો જોવા મળે તો આગામી દિવસોની અંદર સોનાના ભાવમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે, કારણ કે ડોલરની અંદર ઉલટું જોવા મળતું હોય છે કે ડોલરમાં યુએસ ડોલરની અંદર વધારો નોંધાય તો સોનું ઘટતું હોય છે અને યુએસ ડોલરની અંદર ઘટાડો નોંધાય તો સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જ જોવા મળતું હોય છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો ગોલ્ડ અને નિફ્ટીની અંદર પણ ઘણા બધા પરિબળો અસર કરતા હોય છે. જેની વાત કરીએ તેની પહેલા સોનું જે છે એ મિત્રો, જો તમે લગ્ન ટાણે જ ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે બે હજાર પચીસના અંત સુધી સોનું જે છે એ મિત્રો એક લાખની સપાટીએ પહોંચે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. પરંતુ આપણી ચેનલ દ્વારા તમને સોના ચાંદીના તાજા ભાવની સંપૂર્ણ માહિતી મળી રહેશે અને એનાલિસિસ કરી અને સોનું ક્યારે મોંઘું થશે અને ક્યારે સસ્તું થશે જેની સંપૂર્ણ અપડેટ આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. તો હવે પછી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીની ચર્ચા કરીશું.